नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का Incredible News में हार्दिक स्वागत करती हूँ।
આજે ગાંધીધામ ચેમ્બર ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના તમામ નવરાત્રિના આયોજકો સાથે એક કોર્ડિનેશન મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં જિલ્લાના પોલીસ અધિકારીશ્રીઓ, બધા નવરાત્રિના આયોજકો, સામાજિક સંગઠન એ બધા જે છે આમાં હાજર રહેલા હતા. અને એમાં પોલીસ દ્વારા જે એ લોકોને આયોજન દરમિયાનની જે સૂચનાઓ આપવાની થતી હતી એ બધી સૂચનાઓ પ્લસ એમના જે સૂચનો હતા એ બધા સૂચનો જે છે આમાં આપવામાં આવેલા હતા. જેમાં ખાસ કરીને જ્યાં બધા આયોજન થઈ રહ્યા છે ત્યાં સીસીટીવી કેમેરા હોય અને પ્લસ જેટલા પણ આયોજન છે ત્યાં બધી જગ્યાએ પોલીસનું પેટ્રોલિંગ, પોલીસનું બંદોબસ્ત પણ રહેવાનું છે. અને એની સાથે સાથે ખાસ કરીને મહિલા સુરક્ષાને ધ્યાને આપીને ત્યાં શી ટીમનું પણ જે છે બંદોબસ્ત અને બધી જગ્યાએ પેટ્રોલિંગ રહેવાનું છે. એ બધા વસ્તુઓ સાથે અને ખાસ કરીને જેટલા પણ આયોજન છે એ શાંતિથી થાય અને માતાજીની ભક્તિના અનુરૂપ થાય એ પણ ખાસ અપીલ કરવામાં આવી છે. અને ખાસ કરીને જે કલેક્ટરશ્રીનું જે જાહેરનામું છે એ જાહેરનામામાં જે સૂચનો આપેલા છે એ સૂચનોનું પણ પ્રોપર રીતે પાલન થાય એ બધી સૂચનાઓ સાથે આજની આ જે મિટિંગ છે એ બધા નવરાત્રિના આયોજકો સાથે રાખવામાં આવેલી હતી, જેમાં ખૂબ સારું પાર્ટિસિપેશન મળ્યું છે. અને અમને આશા છે કે જે સૂચનો અને જે ઇન્સ્ટ્રક્શન્સ અહીંયાથી આપવામાં આવેલા છે એ બધાનું સારી રીતે પાલન થાય અને એમાં જે છે શાંતિથી આ ઉજવણી થાય.
સર, ખાસ કરીને એક વાત વારંવાર આવે છે કે જે રૂલ્સ છે એ જે કોમર્શિયલ આયોજક છે એમની માટે 12 વાગ્યા સુધી છે, પણ શેરી ગરબા રૂલ્સ રેગ્યુલરલી તોડે છે અને એક એક બે બે વાગે, ત્રણ ત્રણ વાગ્યા સુધી વગાડે છે. એ બાબતે તમે શું કહેવા?
એવી અગર કોઈ ફરિયાદ, અગર કોઈ વસ્તુ આવશે તો એ ત્યાંની સિચ્યુએશન પ્રમાણે પોલીસ દ્વારા જોવામાં આવશે.
સર, શું વિશેષ તકેદારી આયોજકોને આ વખતે રાખવા તમે અપીલ કરશો?
જેમ હું વાત કરી છે કે બધા લોકો જે છે, જે તંત્ર દ્વારા જે સૂચનો આપવામાં આવેલા છે એ સૂચનોનું પ્રોપર રીતે પાલન થાય અને જ્યાં પણ પોલીસની જરૂરિયાત લાગતી હોય ત્યાં એ પણ ચોક્કસ રીતે પોલીસને ત્યાં સંપર્ક કરી શકે.
કોઈ હેલ્પલાઇન નંબર?
બધી જગ્યાએ જે છે લોકલ પોલીસ સ્ટેશનના, લોકલ એસએચઓના, પીએસઓના બધી જગ્યાએ નંબર આપવામાં આવેલા છે અને કોઈ પણ વસ્તુ લાગતી હોય તો તાત્કાલિક એમને સંપર્ક કરી શકે.